Hello friends, welcome to my channel. ઘણા બધા લોકોની રિક્વેસ્ટ હતી કે vlog કરવાનું સ્ટાર્ટ કરો, પણ જનરલી મને ટાઈમ મળતો નથી. પણ આજે મેં વિચાર્યું એક vlog સ્ટાર્ટ કરી જોઈએ, જો સારો રિસ્પોન્સ મળે તો આગળ પણ આપણે વ્લોગિંગ કરતા રહીશું. તો સૌથી પહેલાં રાતના ઢોકળા માટે ખીરું પલાળેલું રાખ્યું હતું, તો એના ઢોકળા બનાવીને મારી ડોટરના લંચ બોક્સ માટે રેડી કરી દીધા છે. સાથે સાથે ફ્રૂટ બ્રેક માટે આપણે ડ્રેગન ફ્રૂટ કટ કરી લીધું છે અને આ લંચ બોક્સ એનું રેડી છે. હવે લંચ બનાવવા માટેનો ટાઈમ જે હતો એનો વીડિયો શૂટ કરી શકી નથી, કેમ કે એક્સ્ટ્રા કામ પણ ઘણા બધા હતા. તો વચ્ચેનો જે ગેપ રહ્યો એમાં આપણે વીડિયો શૂટ નહોતા કરી શક્યા, કેમ કે દર વખતે મોબાઈલ અને ટ્રાયપોડ આ બધું હેન્ડલ કરવું બહુ ડિફિકલ્ટ બની જતું હોય છે. સાથે સાથે વર્ક પણ કરવાનું હોય છે અને કોઈ હેલ્પર હોય તો કશો વાંધો નથી આવતો, બંને વસ્તુ મેનેજ થઈ શકે છે. પણ એકલા હાથે મેનેજ કરવું થોડું ડિફિકલ્ટ રહેતું હોય છે. છતાં પણ મેં ટ્રાય કરી છે, જેટલું બને એટલું આપણે કવર કરીશું આ વ્લોગમાં. તો ડિનર અહીંયા આપણે કવર કરી દીધું છે, વચ્ચેનો ગેપ આપણે જવા દીધો છે. નેક્સ્ટ ટાઈમ આપણે ફરીવાર ટ્રાય કરીશું કે વચ્ચેનું પણ આપણે થોડું શૂટ કરી લઈએ. તો અહીંયા તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. સાઈડમાં મેં બધા જ તે વેજીસને કટ કરીને રાખ્યા છે. અહીંયા થોડી એવી રાઈ એડ કરી દઈશું. રાઈ ઓપ્શનલ છે, તમે રાઈના બદલે એકલું જીરું પણ એડ કરી શકો છો. હવે આપણે આમાં જીરું એડ કરીશું. તો રાઈ ક્રેકલ થઈ જાય ત્યારબાદ જ આપણે જીરું એડ કરીશું, કેમ કે જીરું ક્રેકલ થતાં બહુ વધારે વાર નથી લાગતી. તો આ વાતનું ખાસ ધ્યાન રાખીશું. જનરલી બધા કૂક કરતા હોય એને તો આઈડિયા હશે જ, પણ જે લોકો બિગિનર્સ છે એ લોકોને વધારે આઈડિયા નથી હોતો. તો રાઈ તમે જોઈ શકો છો રેકલ થઈ ગઈ છે. તો હવે આપણે થોડું એવું જીરું એડ કરી દઈશું. જે બધા વેજીટેબલ્સ કટ કરીને રાખ્યા હતા એ વેજીટેબલ એડ કરી દઈશું. અહીંયા ગાજર, બટાકા, ડુંગળી, લસણ અને વટાણા આ બધું જ આપણે એડ કરી દીધું છે. અહીંયા વીડિયો ઉતારવાના ચક્કરમાં આપણે જે ખડા મસાલા હોય છે બધા, સૂકું લાલ મરચું અને તમાલપત્ર આ બધું એડ કરવાનું રહી ગયું હતું. લીમડો પણ એડ કરવાનો રહી ગયો હતો, તો એ આપણે પાછળથી એડ કરી દીધું છે. વીડિયો ઉતારવા જઈએ ત્યારે આ એક પ્રોબ્લેમ ખાસ રહેતો હોય છે કે કંઈ ને કંઈ મિસ થઈ જતું હોય છે. ઘણીવાર આવું થતું હોય છે. એક તો ફટાફટ આપણે બનાવવાનું હોય છે, સાથે સાથે વીડિયો પણ શૂટ કરવાનો હોય છે. તો બાકીના બધા જ મસાલાઓ પણ આપણે એડ કરી દીધા છે. મીઠું, મરચું, હળદર, ગરમ મસાલો બધું જ આપણે એડ કરી દઈશું. ચોખાને પણ આપણે સારી રીતે પલાળી દીધા છે વોશ કરીને, તો ચોખા પણ પલળી ગયા છે. પુલાવ બનાવો કે ખીચડી બનાવો, કંઈ પણ બનાવતા હોય ત્યારે જ્યારે દાળ ચોખા કે ચોખા જેનો યુઝ થતો હોય તે તમે જો હાફ એન અવર પહેલાં પલાળી રાખશો તો તમારો જે ખીચડી કે પુલાવ હશે એ ખૂબ જ ટેસ્ટી બનશે અને કૂક થતાં પણ વાર નહીં લાગે. તો આ જરૂર ધ્યાન રાખવું. અને સારી રીતે બધું જ વેજીસ આપણે મિક્સ કરી દીધું છે. તમે જોઈ શકો છો સરસ એવો કલર આવી ગયો છે. તો હવે આપણે જે ચોખા છે એ ચોખા એડ કરી દઈશું. આ રીતનો કલર આવે ત્યારબાદ આપણે ચોખા એડ કરી દેવાના છે.
તો હું તમને બતાવી દઉં છું. આ રીતે ચોખા પણ પલાળી રાખ્યા છે, તો ચોખાને આપણે એડ કરી દઈશું પાણી સાથે જ, અને પછીથી આપણે જો પાણીની જરૂર પડશે તો પાણી એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ પાણી સાથે ચોખા પણ એડ કરી દીધા છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે અહીંયા પાણીની રિક્વાયરમેન્ટ નથી, તો આપણે કુકરનું ઢાંકણ લગાવી દીધું છે અને 3થી 4 સીટી આવવા દઈશું અને ત્યારબાદ આપણે ગેસ બંધ કરી અને કુકરને ઠંડુ થવા દઈશું. કુકર ઠંડુ થઈ ગયું છે, તો આપણે ઓપન કરીને ચેક કરી લઈએ. ખૂબ જ સરસ મજાનો પુલાવ રેડી છે. ખૂબ જ સરસ એવી એની સ્મેલ આવી રહી છે. તમે જરૂરથી આ ટ્રાય કરી શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગશે. જે લોકોએ ટ્રાય ન કર્યો હોય એ જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો એનો લુક. તો શિયાળો હોય ત્યારે આ પુલાવ જરૂરથી ટ્રાય કરજો. બહુ જ બધા વેજીસ ફ્રેશ ફ્રેશ હોય છે, તો આ પુલાવ ખાવાની બહુ જ મજા આવશે. ગરમ ગરમ તમે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગશે. સાથે સાથે આજે આપણે ભાજી પાઉં પણ બનાવ્યા છે. ગેસ્ટ આવવાના હતા તો ભાજી પાઉં પણ આપણે બનાવીને રાખ્યા છે, પણ એનો વિડીયો મેં શૂટ નથી કરેલો, because એનો વિડીયો મેં પહેલાં પણ શેર કરેલો છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો. તમે કહેશો તો લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્રોવાઈડ કરી આપીશ, તમે કમેન્ટ જરૂરથી કરજો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ ગાર્લિકવાળી ભાજી પાઉં છે અને આ વિધાઉટ ગાર્લિકવાળી ભાજી પાઉં છે. અમુક ગેસ્ટ છે જેને ગાર્લિક અને ઓનિયન પસંદ નથી, એમના માટે વિધાઉટ ગાર્લિકવાળી ભાજી રેડી કરી છે. Thank you for watching.